બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી બચાવ સમિતિ દ્વારા બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળામાં આદિવાસી, SC, OBC અને EWS સમાજ સાથે થયેલા અને રહેલા અન્યાય બાબતે આવેદન સાથે રજુવાત કરવામાં આવી હતી.
નર્મદા જિલ્લા કલેક્ટરશ્રીને અમે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર આપ્યું છે. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, આ બિરસા મુંડા જે ક્રાંતિકારી, જે આ દેશ માટે લડીને મરી ગયા, જ્યારે એમના નામે આ યુનિવર્સિટી બનતી હોય અને આ યુનિવર્સિટીમાં આદિવાસી હોય, SC હોય, OBC હોય, અન્ય સમાજ સાથે અન્યાય થતા હોય તો આ બિરસા મુંડાનું અપમાન છે. જેવી રીતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફમાં 24 જગ્યાઓમાંથી એક પણ આદિવાસી માટે જગ્યા નહીં, એક પણ SC માટે જગ્યા નહીં, OBCને માત્ર એક જગ્યા આપવામાં આવે, EWS માટે કોઈ જગ્યા નહીં. તો આ કેવા પ્રકારે, કેવા રોસ્ટર પદ્ધતિ, કેવી રીતે ભરતી થાય છે એનો અમને વિરોધ છે. અને જે gujarat સરકારે એ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી માટે જે રોસ્ટર પદ્ધતિ જે બનાવી છે એને તત્કાલ એના જે ધારાધોરણ, એના જે નિયમો છે એ બદલવામાં આવે, નવી રોસ્ટર પદ્ધતિ બનાવી અને એના દ્વારા ભરતી કરવામાં આવે. હાલ જે જાહેરાત પાડવામાં આવી છે એ તત્કાલ ધોરણે રદ કરવામાં આવે. અને જે અહીં જે ઇન્ચાર્જ જે રજિસ્ટ્રાર છે, જે રજિસ્ટ્રાર અગાઉ પણ એ ST, SC, OBCને આરક્ષણ કેવી રીતે રદ થાય એવા પ્રકારના એ તેઓ પ્રયત્નો કરે છે અને એના લીધે અમે કહીએ છીએ કે ઇન્ચાર્જ જે રજિસ્ટ્રાર છે એમને તત્કાલ હટાવવામાં આવે અને એની જગ્યાએ કાયમી જે યોગ્ય લાયકાત ધરાવનાર આદિવાસીને ત્યાં રજિસ્ટ્રાર તરીકે મૂકવામાં આવે. અને જો આવી જ રીતે જો આ ભરતી રદ નહીં થાય તો આવનારા સમયમાં આદિવાસી સમાજ અને તમામ સમુદાય દ્વારા અમે જન આંદોલન કરીશું. અને આ મુદ્દે એ નર્મદા જિલ્લા હોય, ગાંધીનગર હોય અને દિલ્હી સુધી જો આંદોલન લઈ જવું પડે તો એના માટે અમે તમામ સમાજને સાથે રાખીને અમે જન આંદોલન ઊભું કરીશું.
નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જે એડમિનિસ્ટ્રેશન સ્ટાફની જે ભરતી પ્રક્રિયાની હમણાં જે જાહેરાત થઈ છે, એમાં ખાસ કરીને આદિવાસી સમાજને બહુ જ મોટું નુકસાન થયું છે. કારણ કે જે યુનિવર્સિટીમાં નામ જ ટ્રાઇબલ છે અને ટ્રાઇબલો માટે જ ખાસ કરીને આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે, એ ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જે એડમિનિસ્ટ્રેશન સ્ટાફ છે એમાં એક પણ જગ્યા એવી નથી કે જે આદિવાસીને ત્યાં ન્યાય મળી શકે. એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા બધા ભેગા થયા છે. આ અમારા આંદોલનની એક આ શરૂઆત છે, આ પહેલું પગથિયું છે આવેદનપત્રનું. જો ટૂંક સમયમાં આ ભરતી પ્રક્રિયાને ખારીજ નહીં કરવામાં આવે અને ફરીથી આદિવાસી સમાજ હોય, SC હોય, OBC હોય કે જે ખરેખર આરક્ષણના લાભાર્થી છે એમને જો ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં અમે જે બિરસા મુંડા યુનિવર્સિટીના જે VC છે, વાઇસ ચાન્સેલર છે, અને એનો અમે ઘેરાવો કરીશું અને જ્યાં સુધી આ પ્રક્રિયા રદ નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં લડત માટે અમે હાજર રહીશું.